Mala is back with Navjagun special offer. Here you can find premium accessories.

સાથે મળશે ત્રણ શ્યોર ગિફ્ટ જો ખરીદી છસો નવાણુંની થઈ રહી છે તો આ પંદરસોની સ્માર્ટ વોચ એ પણ તમને બિલકુલ ફ્રી મળી જશે સાથે પેલી ત્રણ શ્યોર ગિફ્ટ તો ખરી જ ને જો ખરીદી નવસો નવાણુંની કરી રહ્યા છો તો બે હજારના ત્રણ મહિનાની ગેરંટી સાથે એ આરયુ જોય બર્ડ્સ બિલકુલ ફ્રી મળશે સાથે ત્રણ શ્યોર ગિફ્ટ ખરીદી પર એક વર્ષની ગેરંટીવાળી એક હજાર નેવુંની એમ આર પીની ઈ આરડી પાવર બેંક બિલકુલ ફ્રી મળશે સાથે તમને મળી જશે ત્રણસો અગિયાર ચપનવાલા ઇઝ ઓલ્સો નોન ફોર ધ પ્રીમિયમ રેન્જ ઓફ મોબાઈલ કવર એટલે કે પાંચ લાખથી પણ વધારે પ્રીમિયમ મોબાઈલ કવરની રેન્જ જોવા મળશે હિયર યુ કેન ફાઇન્ડ પ્રીમિયમ એક્સેસરીઝ સ્માર્ટ લોકો માટે સ્માર્ટ વોચનું કલેક્શન પણ મળી જશે કે જેમાં પાંચસો થી લઈને દસ હજાર એમાં બે ઓપ્શન મળશે કોઈ પણ મોબાઈલ રિપેરિંગ પર તમને ત્રણ મહિનાની ગેરંટી વાળા એઆરયુ જોવા એરપોર્ડ ફ્રી મળી જશે ઓર એલ્સ બીજો ઓપ્શન છે કે તમે સ્માર્ટ વોચ ફ્રી મેળવી શકો છો ટફન કી પ્રોડક્ટ એટલે કે ટફન કે જેમાં મેટ ગ્લોસી પ્રાઇવસી મેટ પ્રાઇવસી જેવા દોઢસોથી લઈને દસ સુધીની રેન્જ પ્રીમિયમ ટફરની રેન્જ જોવા મળશે સો સેલિબ્રેટ